મા ભગવતીના ચરણોમાં કોટી કોટી પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આજે છે સુદ બીજ. આજે આપણે દુર્ગા સપ્તશતી ચંડી પાઠનો અધ્યાય 3 સેનાપતિઓ ને મહિષાસુરનો વધ તથા અધ્યાય 4 ઇન્દ્રાદિ દેવોની સ્તુતિનો ટૂંક સાર સાંભળીશું. નવરાત્રિના બીજા દિવસે બ્રહ્મચારિણી માતાના સ્વરૂપની આરાધના કરવામાં આવે છે. દધાના કર પદ્માભ્યામક્ષમાલા કમંડલુ દેવી પ્રસિદતુ મયી બ્રહ્મચારિણ્યનુત્તમા. અર્થાત જેણે બંને કરકમળોમાં અક્ષમાળા અને કમંડલ ધારણ કરેલ છે તેવા સર્વશ્રેષ્ઠા બ્રહ્મચારિણી દુર્ગાદેવી મારા ઉપર અતિ પ્રસન્ન હો. હવે આપણે અધ્યાય 3નો ટૂંકસાર સાંભળીશું. આ અધ્યાયમાં સેનાપતિ ચિક્ષુર, ચામર અને મહિષાસુરનો નાશ દર્શાવવામાં આવેલ છે. આગળના અધ્યાયમાં જોયું કે અસુરોની પારાવાર સેનાનો નાશ થાય છે. હવે સેનાપતિ ચિક્ષુર દેવી સાથે યુદ્ધમાં ઉતરે છે. સામસામે શસ્ત્રાસ્ત્રો વડે ભયંકર યુદ્ધ ખેલાઈ રહ્યું છે. છેવટે દેવી ચિક્ષુરનો નાશ કરે છે. પછી સેનાપતિ ચામર દેવી સાથે યુદ્ધે ચડે છે. તેમની વચ્ચે પણ શસ્ત્રાસ્ત્રોથી ભયંકર યુદ્ધ થાય છે. દેવીના સિંહે પોતાના પંજાના પ્રહારથી ચામરનું મસ્તક જુદું કરી દીધું. દેવીએ ઘણા બળવાનને પરાક્રમી એવા ઉદ્ધત, ભિંદી માલ, તામ્રાસુર, અંધકાસુર, ઉગાસ્ય, ઉગ્રવીર્ય, મહાહનુ, બિંડાલ, દુર્ધર, દુર્મુખ આદિ અસુરોનો સંહાર કર્યો. છેલ્લે મહિષાસુર દેવી સામે યુદ્ધે ચડે છે. તે પોતાના શરીરનું રૂપ પરિવર્તન પુરુષ, પાડા, મહિષ, સિંહ, હાથી બની કરી દેવી સામે ઉગ્રપણે લડે છે. છેલ્લે દેવી તેનો નાશ કરે છે. મહિષાસુરના નાશથી દેવતાઓ ખૂબ આનંદિત થાય છે. અહીં અધ્યાય 3નો ટૂંકસાર પૂર્ણ થાય છે. હવે અધ્યાય 4 કરીશું. અધ્યાય 4માં દેવીએ મહિષાસુરને હણ્યો તેથી આનંદિત થઈ દેવોએ નમ્ર ભાવે તેમની સ્તુતિ કરી. બધા દેવો અને મહર્ષિઓ જગદંબાને નમસ્કાર કરે છે અને કહે છે, તમે અમારું કલ્યાણ કરો. અપાર પ્રભાવ અને બળવાન ચંડિકા સમસ્ત જગતનું પાલન કરો અને અશુભ ભયનો નાશ કરો.
લક્ષ્મી રૂપે, દરિદ્ર રૂપે, બુદ્ધિ રૂપે, શ્રદ્ધા રૂપે, લજ્જા રૂપે વસેલ દુર્ગા દેવીને નમસ્કાર કરીએ છીએ. તમે સમસ્ત જગતનું પાલન કરો. તમે જગતનું ઉત્પત્તિનું કારણ છો. તમારામાં સત્વ, રજ, તમોગુણ છે, છતાંય તમે દોષો રહિત છે. તમે સર્વના આશ્રયરૂપ છો. તમે સ્વાહા છો. તમે સ્વધા છો. મોક્ષ પ્રાપ્તિનું સાધન છો. તમે પરાવિદ્યા છો. તમે શબ્દ સ્વરૂપ છો. તમે ત્રણ વેદ છો. તમે ઉત્પત્તિ, પાલન, આજીવિકા રૂપ છો. તમે મેઘા બુદ્ધિ છો. તમે દુર્ગા, લક્ષ્મી, ગૌરી છો. તમારું મુખ ચંદ્રબિંબ સમાન છે. આપનું શતમુખ જોઈને મહિષાસુરે પ્રાણનો ત્યાગ કેમ ન કર્યો? કેમ કે યમરાજના દર્શન થતાં કોણ જીવી શકે છે? આમ અનેકવિધ મહિમા ચર્ચીને દેવોએ દેવીની નમ્રભાવે સ્તુતિ કરી. અહીં દુર્ગા સપ્તશતીનો અધ્યાય 4 પૂર્ણ થાય છે. બોલો દુર્ગા માતની જય. જો આપ આ ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી નવા વિડીયો તમને જલ્દીથી મળી જાય. આગળના અધ્યાય સાંભળવા માટે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી માના ચરણોમાં પ્રાર્થના.